નમકીન સેવ મમરા મને નવું લાગ્યું કંઈક, પણ કારણ કે એમાં ટેસ્ટ કંઈ નથી. તો હજી રતલામી સેવ નાખી હતી તો એનથી પણ તીખી એમ. તો કેમ છે મિત્રો, હું છું પવન રાજપૂત અને સ્વાગત છે તમારું મારા આજના વિડીયોની અંદર. આજે છે દિવસ નેવું, નેવુંમો દિવસ થઈ ગયો છે અને આપણે નેવું દિવસથી કન્ટિન્યુ આપણે ડેઇલી વ્લોગ મૂકીએ છીએ. તમને ખબર છે કે હું હમણાં દરરોજ હમણાં બિઝનેસ ટૂર મારીને આવ્યો છું, લખનઉ, યુપી, કાનપુર, બધી કોર જઈને આવ્યો છું. તો તમે એ પણ વિડીયોમાં જોયું આ મારા આગલા વિડીયોમાં, તો એમાં તમે થોડો સારો સપોર્ટ કર્યો, કારણ કે હું જેટલા વિડીયો અત્યાર લગીમાં મેં જોયું છું કે જેટલા વિડીયો મેં બારોબારના નાખ્યા છે ને એ બધા વિડીયોમાં મોસ્ટ ઓફ તમે મને થોડા થોડા વધારે વ્યૂ આપો છો. અને આ જે ડેઇલી બ્લોગ મૂકું છું જે મારા ઓફિસથી લઈને રૂમ લગીના હોય અને જે આખા દિવસ દરમિયાન હું કરતો હોય એ તમને બતાવું છું, તો એમાં થોડાક ઓછા વ્યૂ આવે છે. એનો શું કારણ તમે મને જરીક કહેજો, કોમેન્ટ કરી દેજો, આની કોમેન્ટ હું ચાલુ રાખીશ. પણ મેઇન વસ્તુ તો એ જ છે કે કન્સલ્ટન્સ કન્સલ્ટન્ટ ડેઇલી ડેઇલી જે વસ્તુ કરો એમાં ક્યારેક ને ક્યારેક સક્સેસ મળે, એટલે આપણે ડેઇલી વિડીયો મૂકવાના છે. તમે જોવ ના જોવ, શેર કરો ના કરો, સબસ્ક્રાઈબ કરો ના કરો, એ બધું પછીની વાત છે. પણ હું ડેઇલી મૂકીશ તો તમે બધાની ખબર કે ભાઈ ડેઇલી વિડીયો મૂકશે તો આપણે એને સબસ્ક્રાઈબ કરી દઈએ. તો આના ડેઇલી વિડીયોમાં જે પણ કરે છે તમને દેખાવશું દેખાડું છું. તો અત્યારે તો મારે કંઈ બીજું નથી કહેવું, પણ અત્યારે પહેલાં મારે કપડાં ધોવા જવાનું છે, તો હું પહેલાં કપડાં ધોઈ લઉં, કારણ કે એ સવારના સવા આઠ જ થયા છે, અડધી કલાક પણ અડધી કલાક પંદર વીસ મિનિટ જેવું મારી પાસે પડ્યું છે. તો પહેલાં કપડાં ધોવાના છે, તો કપડાં ધોઈ લઉં અને પછી નિરાતે મળું. એટલે ધોઈ એટલે કે ધોવાના ના હોય, પણ કપડાને ખાલી નીચવીને મૂકી દેવાના હોય, તો નીચવી અને મૂકી આવું, પછી નિરાતે ઓફિસે મળું. તો ત્યાં લગી તમે બન્યા રહેજો, મજા આવશે આજના વિડીયોમાં. જો કેવો મસ્ત તૈયાર થઈ ગયો, જો થઈ ગયો ને, તો વાંધો નહીં, ચલો. અને એક ઓર્ડર હોત લખાવ્યો હે મેં, એ ઓર્ડર હોત આવશે, પણ એના એમાં એના સમથિંગ કંઈક પાંચ છ દિવસ થઈ જાય એમ મને દેખાડે, વધારે થઈ જાય, પણ હું તમને બતાવીશ શું ઓર્ડર કર્યો હતો મેં કાલે. કાલે રાતે બેઠો બેઠો મને એમ થયું કે ભાઈ હવે કંઈ કામ નથી તો હાલને કંઈક મંગાવી લઈએ, તો આપણે ફ્લિપકાર્ટમાંથી ઓર્ડર કરી નાખ્યો. હવે ફ્લિપકાર્ટમાંથી આવે તેથી વાત, જોકે વસ્તુ સારી હે, બતાવીશ તમને હું નિરાતે. ચાલો તો લાસ્ટ લગી બન્યા રહેજો. તો મિત્રો આપણે કપડાને ડોલમાં નાખી અને ભીના થવા માટે રાખી દીધા છે અને બિસ્કિટ ખાઈ અને અત્યારે આવી ગયા છે આપણે રૂમ ઉપર, સોરી ઓફિસ ઉપર. જો તમે ઓફિસ આપણે ચાલુ થઈ રહ્યું છે અત્યારે, લેપટોપ આપણું, જો આપણું લેપટોપ ચાલુ થઈ ગયું છે. તો લેપટોપ ચાલુ થઈ ગયું છે આપણું અને હવે આપણે બેસી જશું કામ કરવા માટે. તો વધારે વિડીયો લાંબો નથી કરવો, કારણ કે હજી તો આખો દિવસ બાકી છે. હજી તો સવારના સમથિંગ સાડા આઠ જ વાગ્યા છે. તો હું પહેલાં એ બધું કામ પતાવી લઉં પછી તમને મળું. તો તમે લાસ્ટ લગી બન્યા રહેજો. આજનું જે પણ કામ હશે પહેલાં પતાવી લઉં અને પછી તમને મળું, અને જે પણ હોય કામ કરતાં કરતાં તમને બતાવીશ. જો કે પાછળ હવે કકળાટ ચાલુ થઈ ગયો છે, તો વાંધો નહીં. ચલો તમે લાસ્ટ લગી બન્યા રહેજો અને મજા આવશે. મિત્રો, અત્યારે આપણે બેસી ગયા છે ખાવા માટે. જો તમે, ઓફિસનું કામ પણ ચાલુ છે, એવું નથી કામ નથી કરતા, કામે ચાલુ છે અને નાસ્તા પાણી ચાલુ છે. કારણ કે મને લાગી હતી ભૂખ, અને ભૂખ લાગે પછી આપણે કોઈનું ના સાંભળીએ, ખાવા બેસી જઈએ. તો જો મમરા છે અત્યારે, આ કંઈક નવા હે નમકીન છે મમરા, મને નવું લાગ્યું કંઈક, પણ કારણ કે એમાં ટેસ્ટ કંઈ નથી, ટેસ્ટ વગરના મમરા છે. અને આપણે ગોપાલના વાટકા તીખા હોય એટલે એ તો તમને ખબર છે, ટેસ્ટવાળા જ હોય. તો ચાલો તમે લાસ્ટ લગી બન્યા રહેજો, જે પણ હશે હું તમને બતાવીશ. સાંજના સાડા છ વાગી ગયા છે. સાડા છ જેવું. તો સાંજના સાડા ગયા છે અને હજી આપણે થોડું ઘણું કામ બાકી છે સમથિંગ, એટલે કે થોડું ઘણું કામ બાકી છે, તો એ કામ પતાવી લઈએ. અને જો કે મારો વિચાર એવો છે મેગી ખાવાનો, તો જોઈએ આપણો વિચાર સક્સેસ થાય છે કે નથી થતો. મેગી ખાવાનો વિચાર હે તો મેગીનો પ્લાન કંઈક કરીએ, પણ આમાં જોઈએ, એમાં કંઈ નક્કી ના હોય ભાઈ, આમાં કંઈ નક્કી ના હોય ભાઈ ક્યારે શું થઈ જાય. તો તમે લાસ્ટ લગી બન્યા રહેજો, જે પણ હશે હું તમને બતાવીશ. હમણાં થોડીક વારમાં ઓફિસ બંધ કરીને પછી કંઈક પ્લાન કરીએ મેગી બનાવવાનો. તો તમે લાસ્ટ લગી બન્યા રહેજો, જે પણ હશે હું તમને બતાવીશ. તો જોઈએ શું છે શું નહીં. ચલો મિત્રો, મેં જે પણ પ્રમાણે તમને કીધું હતું એવી જ રીતે અત્યારે આપણે મેગી, જો કે તમે જોઈ શકો છો મેગી છે, એક તો મેગી લઈ લીધી છે, એના સિવાયની રતલામી સેવ લઈ લીધી છે, રતલામી સેવ લીધી અને એના સિવાયનું આપણે લીધેલું છે હેપી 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 ખાય અને આપણે હેપી હેપી થઈ જવાનું છે હવે આજના દિવસમાં. તો જોઈએ મેગી બનાવી લઈએ પછી ખબર પડે કેવી મેગી બને છે ને આપણે હેપી હેપી થાય છીએ કે નહીં. બાકી જો કે મેગી બનીને હેપી નહીં થાય તો પછી આપણે નોર્મલી જે કે આ આપણે ખાવાનું છે હેપી હેપી ખાઈને હેપી થઈ જાઉં. તો વાંધો નહીં, ચલો તમે લાસ્ટ લગી બન્યા રહેજો, જે પણ હશે હું તમને બતાવીશ. અત્યારે જાઉં છું પાછો ઓફિસે, તો ઓફિસે જઈને પછી નિરાંતે તમને મળું બનાવીને. ચાલો તો તો ફાઇનલી મિત્રો રાતના વાગી ગયા છે સાડા આઠ, રાતના સાડા આઠ વાગી ગયા છે અને આપણે તમે જોયું કે કેમ આપણે મેગી બનાવી અને મેગીને ખાધી. મેગી તો ખાધી બરોબર છે, એની જોડે આપણે રતલામી સેવ અંદર નાખી હતી એટલે ઓહો એનો ટેસ્ટ જ આમ અલગ તીખો પ્રકારનો અલગ જ ટેસ્ટ એમ. અત્યારે મારા પેટમાં બરે, સાચું કહું તો મારા પેટમાં અત્યારે બરવા માંડ્યું છે, કારણ કે તમે સમજી શકો કે ભાઈ મેગી એટલી તીખી અને એના સિવાયનું આપણે અંદર જે રતલામી સેવ નાખી હતી તો એનાથી પણ તીખી એમ. તમે ક્યારેક ટ્રાય કરજો, આલુ સેવ કરતાં રતલામી સેવ તમને વધારે તીખી લાગશે. તો એ છે, એટલે મને અત્યારે પેટમાં બહુ જાણે બળતરા થાય છે. જોકે જોયું જાય, નાઇટ ડ્રેસ પહેરી લીધો છે, કપડાં આપણા જો અહીંયા ટીંગાડી દીધા છે આપણા બીજા બધા. તો જોઈએ હવે જે પણ હોય, તીખું તીખું સવારે ખબર પડે. એટલે તમે સમજી ગયા, તમે બધા તીખું સમજવાવાળા સમજદાર કો સિર્ફ ઇશારા હી કાફી હે. તો પછી તો મારે બીજું કંઈ નહીં, જો જે કચરો અહીંયા થયો તો એ કચરો મેં થોડો ઘણો નાખી દીધો છે અને થોડો ઘણો પછી આપણે નાખવા જઈશું. તો હવે મારે વિચાર મારે વધારે કંઈ કહેવું નથી તમને, તો વધારે કંઈ મારે કહેવું નથી. તો હવે તમે બધા ખાલી એટલું કરો કે લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો, કારણ કે જેટલા વધારે સબસ્ક્રાઈબ હશે એટલું જ મને વીડિયો બનાવવાની મજા આવશે અને જેટલા લોકો વધારે જોશે એટલું જ મને અંદરથી એમ થાય કે ચલો ને બનાવીએ, કારણ કે કોક તો જોવે છે એમ. કારણ કે હમણાં ટૂરના વીડિયો હમણાં હું નાખતો હતો તો એમાં બહુ ઝાઝા લોકોએ જોયું હતું, સમથિંગ ત્રીસ ચાલીસ લોકોએ સમથિંગ જોઈ લીધું એ વીડિયો. એટલે હું કે એમ તમે જોયા રાખો ને તો મજા આવે એમ. આપણી એવી એવું મારો વિચાર છે જ નહીં કે તમે મને બે ત્રણ લાખ લોકો જોઈ લ્યો કે પાંચ છ લાખ લોકો જોઈ લ્યો કે પાંચ છ હજાર જોઈ લ્યો, પણ તમે પચાસ હો બસો ત્રણસો લોકો તો જોયું યાર. બસો ત્રણસો લોકો જોયે તોય મને મારા એમ લાગશે કે બસ મેં જેના માટે ચાલુ કર્યું હતું એ બધું પરફેક્ટ ચાલુ હોય ધીમે ધીમે એમ. તો વાંધો નહીં, ચલો તમે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ નેક્સ્ટ વ્લોગની અંદર, ત્યાં લગી બાય બાય.